સરપંચ, સાથે સાથે બાજુમાં જ રામજી મંદિર બની રહ્યું છે, તો એ વિશે થોડી માહિતી આપો ને, થોડાક હાલતા હાલતા વાત કરીએ.
રામજી મંદિર વડિયાના એક સ્ટેટ વખતનું મંદિર હતું અને એ આખું જર્જરિત હાલતમાં હતું. વડિયાના તમામ મંદિરો રિનોવેશન થઈ ગયા છે અને મને આ હતું ને દાતાના સહયોગથી આ મંદિર અમે નિર્માણ કરી રહ્યા છીએ.
સરપંચ સાહેબ, આ મંદિર કેટલું જૂનું છે?
બસો અઢીસો વર્ષ સ્ટેટ વખત જ્યારે ગામની બાંધણી થઈ ત્યારનું મંદિર છે. એમાં જે અમુક તકતીઓ છે એમાં બસો અઢીસો વર્ષ બતાવે
બતાવે છે. તો આપણે મંદિરને પણ જોઈ લઈએ હારોહાર, કેટલેક કામ પહોંચ્યું છે.
બસ હવે બે એક મહિનાનું કામ છે અને હવે ટૂંક સમયમાં પૂર્ણ થશે.
અને મિત્રો, આ રામજી મંદિર છે અને એનું કામ પૂર્ણતાને આરે છે. દાતાઓએ, વડિયાના પ્રેમી લોકોએ સહયોગ આપી અને આ મંદિરને તૈયાર બધા કરવામાં આવ્યું છે. હાલ આપણે જોઈ રહ્યા છીએ દાતાઓના નામ. મુખ્ય દાતા છે ડાયાભાઈ નાથાભાઈ ઉંધાડ, હસ્તક બાવકુભાઈ ઉંધાડ. આપણે મંદિરની પણ આજે થોડી નજર કરી લઈ અને સરપંચ પાસેથી હજી કાંઈ અટકતું નથી ને એવું પણ જાણવાનો પ્રયાસ કરીએ. આવી જા, આવી જા, આવી જા. એમાં લેવાનું જોઈએ ને ભાઈ. તમે આવશો જુનેદભાઈ તો હિન્દુ મુસ્લિમની એકતા પણ દેખાશે ભાઈ. હું આવું છું ઉપર નીચેનું લઈને. પટાંગણમાં જ ભોળાનાથનું મંદિર છે, રામેશ્વર મહાદેવ, અને એને પણ સાથે સાથે રિનોવેશન કરી નાખ્યું છે. સરપંચ સાહેબ, આ કૂવામાં તકતી છે લગાડેલી? સાથે સાથે અહીં એક કૂવો છે, જે કૂવો લગભગ લગભગ સવા સો વર્ષ, કેટલા વર્ષ જૂનો છે આ?
આઠસો ને પંચોતેર.
કેટલા?
આઠસો પંચોતેર.
પાંચસો પંચોતેર, આઠસો પંચોતેર રૂપિયા, આઠસો પંચોતેર ખર્ચી આ કૂવો બનાવી આપ્યો.
બાવીસ ચાર ઓગણીસો પચાસ.
ચાલો, સ્વર્ગસ્થ યુવરાજ શ્રી કૃષ્ણકુમાર સાહેબના સ્મરણાર્થે દરબાર શ્રી સુરગવાળા સાહેબે રૂપિયા આઠસો પંચોતેર સંવંત બે હજાર છ વૈશાખ સુદ પાંચમ ને વાર શનિ બાવીસ ચાર ઓગણીસો ને પચાસમાં આ કૂવો બનાવીને પ્રજા માટે મૂક્યો છે. જે કૂવો ત્યારે તો આ એક જ હશે, પહેલો વહેલો જ, જે પણ આપણે જોઈએ. આ બાજુમાં સુરવો નદી વહે છે. આ હવેલીનો વિસ્તાર છે, આ પંચાયતનો વિસ્તાર છે. અને પાછા આપણે સરપંચને પૂછીએ કે ભાઈ સરપંચ સાહેબ, આ આપણું કાર્ય હાલે છે, આ પણ દાતાશ્રીઓની તકતી છે. મીનાબેન ચંદ્રેશભાઈ દોશી, કાંતાબેન ભીખાભાઈ ઢોલરિયા, મનીષભાઈ સરપંચ, અને આ તરફ છે દાતા દિવ્યાંગભાઈ દોશી. ખૂબ ખૂબ ભગવાન એને આપે, ગામના વિકાસ માટે સહયોગ અને સમર્પિત છે. બહુ ખુશીની વાત છે.
આપણે હર હર મંદિર પણ જોઈ છે, રામજી મંદિર ક્યાં પહોંચ્યું કામ? સરપંચ સાહેબ, શું કહો છે? આ રામલલાનું સ્થાનક છે.
આની માટે સોનાનો ગોલ્ડ ચડવાનો છે,
હા હા,
એનો ખર્ચો સાડા ત્રણ લાખ રૂપિયાનો છે.
ઓહો,
સોનાના ગોલ્ડથી ટૂંકમાં આને મળવાનું છે આપણે.
નકશી કામને. હા,
અને આનું કામ આપી દીધું છે. આનું સાડા ત્રણ લાખ રૂપિયાના ખર્ચે આખો સોનાનો ગોલ્ડ ચડશે.
સરસ
અને એમાંય દાતાશ્રીઓને જેને સહયોગ આપવો હોય એ દિનેશભાઈ સેજપાલને ત્યાં પહોંચ પડી શકે છે.
સરસ સરસ
આ હિન્દુ નહીં, મુસ્લિમ સમાજે પણ આમાં પૈસા આપ્યા છે.
સરસ.
એવું નથી હિન્દુએ પૈસા આપ્યા, મુસ્લિમ સમાજે પણ આ મંદિરની અંદર પૈસા આપે છે.
સરપંચ સાહેબ, આ સિત્તેર એંસી ટકા કામ થઈ ગયું.
બસ હવે બે મહિનાની અંદર પૂર્ણ થઈ જશે. પછી આપણે પ્રાણ પ્રતિષ્ઠાની તારીખ આપણે ગામ લોકોને આપશું.
બાજુમાં જ જુનેદભાઈ ડોડિયા, જે વોર્ડ નંબર છના યુવા કાર્યકર છે પંચાયતના, અને એમનો પણ સહયોગ છે, તો એમને પૂછે ભાઈ અમારું આ એક મંદિર બને છે, શું કહેશો?
આ એક જૂનું અને રાજાશાહી વખતનું અઢીસો ત્રણસો ઓગણીસો પચાસ એટલે અઢીસો ત્રણસો વર્ષ પહેલાંનું આ મંદિર છે. જ્યારે વડિયા ગામની સ્થાપના થઈ ત્યારે આ મંદિર પહેલું મંદિર છે રામજી ભગવાનનું.
સરસ.
પછી અહીંથી ઓલો ચોરો બન્યો. આ જૂનું હતું એટલે સરપંચ ગામના વડીલોએ મને નક્કી કર્યું કે આપણે મંદિર નવું બનાવીએ. એટલા માટે દાતાશ્રીઓના અને સરપંચની મહેનતથી આ મંદિર ભવ્ય બનવા જઈ રહ્યું છે. હું ભાગ્યશાળી છું. આ મારો મત વિસ્તાર છે, એટલે મારા મત વિસ્તારમાં હવેલી મંદિર, રામજી મંદિર ને ઓલા પાડિયા જે અને ચોરો, ચાર વડિયાના મહત્વના મંદિર મારા વિસ્તારમાં આવ્યા છે.
અરે ચોરો
અને ભાગ્યશાળી એટલો છું કે હું આ ચાર વર્ષમાં ચારે ચાર મંદિરની વ્યવસ્થા થઈ ગઈ છે મારી નજર અને મારા કાર્યકાળમાં.
મારી નજર સામે. સરસ.
હવેલી મંદિરમાં જે લાખો રૂપિયાના ખર્ચે હમણાં ભવ્ય હવેલી મંદિર બન્યું, હવે રામજી મંદિર ભવ્ય બનવા જઈ રહ્યું છે. અને પાડિયા જે ગામ લોકો માટે, ગાયો માટે જેમને બલિદાન આપ્યું છે, વડિયાને વિકસિત કરવામાં જેમનું ખાસ બલિદાન છે, એમના પાડિયાનું જ્યારે અમે ચૂંટણી નહોતા આવ્યા ચાર વર્ષ પહેલાં અમારી સભ્યની મિટિંગ થઈ ત્યારે મેં સરપંચને મારો પહેલો મારા મત વિસ્તારનો મુદ્દો હતો કે જે ઓલા પાડિયા છે ત્યાં ગટરનું પાણી આવતું હતું, ત્યાં ગટરનું પાણી જતું હતું, ત્યાં કચરો હતો, એને સાફ કરીને વ્યવસ્થિત સરપંચ સાહેબને મેં રજૂઆત કરી હતી. સરપંચ કે સમય આવશે એટલે હું કરી દઈશ. માટે આ તકે સરપંચે સારું એવું કાર્ય જે પાડિયાને વ્યવસ્થિત કરવાનું કામ સરપંચ દ્વારા થયું છે. એટલે હું ભાગ્યશાળી માનું છું મારાને કે સરપંચનો આભાર માનું છું કે આ જે વસ્તુ બની છે એમાં ખૂબ ખૂબ આભાર ને સહયોગ. અને આ વડિયા ગામમાં મસ્જિદ હોય, મંદિર હોય કે કોઈ પણ કામ, અમે હિન્દુ મુસલમાન સાથે મળીને જ કરીએ છીએ. એ અમારા ગામનો પ્લસ પોઈન્ટ છે.
સરસ, ખૂબ ખૂબ શુભેચ્છાઓ જુનેદભાઈ, તમારા હૃદયની લાગણીને પ્રદર્શિત કરવાનો. તો મિત્રો, ફરી પાછું બતાવી દઉં, આ રામજી મંદિરની અંદર હું છું, મેઇન ગ્રાઉન્ડમાં, ગ્રાઉન્ડ મતલબ એના ચોરાની અંદર. અને આ રિનોવેશન તમને હારવાર બતાવી દઉં. સરસ, આ બાજુ પણ દાતાઓના નામ છે. તો ચાલો મિત્રો, આવા ને આવા સરસ મજાના વિડીયો જોવા માટે હું કરો રાજ સ્ટુડિયો ફોલો, લાઈક. અમારું ઇન્સ્ટાગ્રામ પણ ચાલુ છે રાજ સ્ટુડિયો, તો એને પણ ફોલો કરો, યુટ્યુબને સબસ્ક્રાઈબ કરો અને ફેસબુકને ફોલો કરો. ચાલો આવજો, નવા નવા વિડીયો માટે આપના સુધી પહોંચાડવાનો પ્રયાસ કરતો રહીશ. Bye bye.